करेंगे बेड़ा पार, उदासी मन काहे को डरे।
तेरा राम जी करेंगे बेड़ा पार, उदासी मन काहे को।
એ ગભરાઓ નહીં મારા બાપ, બેઠો છે મારો રામ, મારો નાથ, તારવા વાળો એ બેઠો છે. ચિંતા મત કરો, सौंप दो इसको अपनी नैया. એકવાર એને જીવનનો દોર સોંપી જુઓ.
नैया तेरी राम हवाले, लहर लहर हरि आप संभाले। नैया तेरी राम हवाले, लहर लहर हरि आप संभाले। हरि आप ही उठाए तेरा भार, उदासी मन काहे को करे। तेरा
રામજી કરેંગે
बेड़ा पार, उदासी મન को करे।
કાહે
काहे को करे रे, काहे को करे, काहे को करे। तेरा राम जी करेंगे बेड़ा पार, उदासी मन काहे को करे।
એ છોકરો હજી જીવે છે. ડોક્ટર તો વ્યા ગયા, અંધેરીમાં એની હોસ્પિટલ હાજર છે. અને આ જગતમાં આવી બધી ઘટનાઓ ઘટે, આપણને વિશ્વાસ જાગી જાય કે નહીં, આજે પણ રામ હાજર છે, આજે પણ રામ બેઠો છે. તમે પુકાર કરો, તમે સાદ કરો, એ પછી માતાજી હોય, જગદંબા હોય, રામ હોય, કૃષ્ણ હોય, એ તમારો જે આરાધ્ય દેવ હોય, વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, आपका स्वीकार करने के लिए वो तत्पर है.
तू निर्दोष तुझे क्या डर है, पथ पथ पर साथी ईश्वर है। तू निर्दोष तुझे क्या डर है, पथ पथ पर साथी ईश्वर। जरा भावना से कीजिए पुकार, उदासी मन काहे को करे। तेरा राम जी करेंगे बेड़ा पार, उदासी मन काहे को करे।
उदासी मन काहे को करे, उदासी मन काहे को करे।
ભીલોનો સ્વીકાર કર્યો. ભગવાન રામની હાલત જોઈ પથારી પાથરી દર્ભનીને ભગવાન સુવે ત્યારે જરા ખિન્ન થયા છે, રડી પડ્યા છે ગોરાજ. ગોરાજની સમક્ષ ભગવાન ના ભાઈ લક્ષ્મણજી આ બધી સ્વપ્નવત વાતો છે, સમજાવે છે. સવાર થઈ, ભોર ભઈ, પૂરબ સે સૂર ઉગા ભયા. સવારના પોરમાં પ્રાતકાલ હુઈ. સવાર થતા જ ભગવાન રામચંદ્રજી પ્રાતઃકાલથી પરવારી સંધ્યાવંદન કરી, સ્નાનાદિ કર્મ કરીને ભગવાન તૈયાર થયા છે. સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરે છે. આદિત્યસ્ય નમસ્કાર યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. સવારના નિત્ય કર્મથી પરવારી ભગવાન રામ ગોહરાજને કહે છે, તમે દૂધ લઈ આવો. વિચાર કર્યો, દૂધ ભલે મહારાજ હમણાં ગાયનું, કે નહીં નહીં ગાયનું નહીં, વડનું દૂધ, છીર કહીએ ને છીર, વડનું છીર મગાવે છે. વડના પાનના વાટકામાં છીર મગાવી ભગવાને એ છીર પોતાના માથાના વાળમાં નાખ્યું. તમે કોકની થોડોક છીર નાખજો, વાળ કેવા ચોટી જશે, એકદમ ચોટી જાય. ભગવાને પોતાની જટા બાંધી છે. સીતાજી અને લક્ષ્મણજી ભગવાન રામને જટા બાંધતા જુએ છે ત્યારે નીચે જોઈ જાય છે. લક્ષ્મણજી પણ જટા બાંધે છે. સુમંતજી આ દ્રશ્ય જોઈ નથી શકતા અને બાળકની જેમ રડી પડે છે. એક સાચા રામ પ્રેમીનું હૃદય વલોપાત કરે છે. ગોસ્વામીજીએ માનસમાં લખ્યું છે, નાથ કહે અસ કૌશલ નાથા, લે રઘુ જાઉ રામ કે સાથા.
નાથ કહે અસ કૌશલ નાથા, લે રથ ચાહુ રામ કે સાથ.
બનુ દેખાઈ સુરસરી અહિવાઈ, બનુ
દેખાઈ સુરસરી અનબાઈ, આને ફેરી બેગી દો ભાઈ.
સુમંતજીના હૃદયમાં દાહ થવા લાગ્યો. સુમંતજી કહે છે, પ્રભુ તમે પાછા પધારો. ભગવાન રામ સુમંતજીને સમજાવી અને એમને વિદાય આપે છે. સુમંતજી રડી પડ્યા છે. લક્ષ્મણજીએ થોડાક મર્મના વચનો કહ્યા છે. કથા બહુ સુંદર છે, પણ સમય અભાવ એટલે આપણે વિસ્તાર કહેતા નથી. જ્યારે સુમંતી સીતા માટેનો સંદેશો રાજાને કહી સંભળાવે ત્યારે જગતના દુઃખો તથા અવધમાં રહેવાથી સાસુ સસરાની સેવા વગેરે લાભો કહી સંભળાવે છે. ત્યારે સીતાજી બહુ જ સુંદર શબ્દોમાં જવાબ આપીને કહે છે, પિતાજી, તુમ પિતુ સસુર સરિસ હિતકારી, ઉતરો દેવ અનુચિત ભારી. હે મહારાજ, આપ મારા પિતા સમાન છો, સ્વસુર સમાન, મારું હિત કરનારા છો. આપની સામે હું ઉત્તર આપું, જાનકીજી કહે છે, એ યોગ્ય નથી, અજુગતું છે, પરંતુ પ્રભુ તમે જ્ઞાની છો, એટલા માટે હું તમને એક પ્રાર્થના કરું છું. તમે વિચારી જુઓ કે શરીરને છોડીને છાયા અલગ પડી શકે, હું રામથી અલગ કેમ રહી શકું? આ સંભવ નથી. આપ કૃપા કરો. અને ત્યારબાદ સુમંતજીને ત્યાંથી વિદાય આપવામાં આવે છે અને ભગવાન રામ એ અલગ પડી સુમંતજીને ગમતું નથી. એક નાનું બાળક જેમ માથી અલગ પડતા રડે એવી રીતે સુમંતજી હિબકા ભરીને રડે છે અને ભગવાન રામની યાત્રાનો આરંભ થાય છે. રામચંદ્રજી લક્ષ્મણ સીતાની સાથે ગંગાના કિનારે આવીને ઉભા રહે છે અને પ્રભુને અહીંયાથી સામે કિનારે જવું છે અને તે માટે એક નાવની જરૂર છે. અને અહીંયાથી જગ પ્રસિદ્ધ એક ઘટનાનો આરંભ થાય છે. ગોસ્વામીજી લખે છે,
માગી નાવન કેવટુ આના.
ભગવાનને માગવું પડે છે.
કહી તુમાર મરમ મેં જાના.
ગંગાના કિનારે ભગવાન રામ જગતનો નાથ આવીને ઊભો છે. એક નાવિક ઊભો છે સામે અને ભગવાનને માગવાની શરૂઆત કરવી પડે છે.
ચરણ કમલ રજ કહું સબ કોહી, ચરણ કમલ રજ કહું સબ કહી, માનુષ કરની મુરી કછુ અહી, માનુષ કરની મુરી કછુ અહી, છુવત શિલા ભઈ નારી સુહાઈ, પાહન તેન કાઠ કઠિનાઈ, માગી નાવન કેવટ યાના, કેવટ યાના.
ભગવાન રામ ગંગાના કિનારે આવીને ઉભા રહ્યા. જેની પાસે ભગવાન શંકર ખુદ આવીને માંગે છે, ભક્તિની માગણી કરે. મોટા ઋષિ મુનિઓ જેની પાસે આવીને માગણી કરે છે, દેવતાઓ જેની આગળ કાકલુદી કરતા હોય, એ જગતનો નાથ રામ આજ એક ભીલ આગળ આવી માગવાની શરૂઆત કરે. કભી કભી ભગવાન કો ભી ભક્તો સે કામ પડે, જાના થા ગંગા પાર પ્રભુ કેવટ કે પાસ ખડે. ગંગાના સામે કિનારે જવું છે, કેવટની પાસે આવીને ઉભા રહ્યા. અહીંયા બે ત્રણ વાતો એવી ઘટી છે કે સામાન્ય માનવીના પ્રશ્ન, મનમાં પ્રશ્ન થાય, ભગવાન રામ આવીને જ્યારે ઉભા રહ્યા ત્યારે કેવટ પગે નથી લાગ્યો ભગવાન.
નહીં તો આજે મોટો માણસ જોઈ અને ડ્રાઈવરો જોજો દરવાજા, એ વ્યો વ્યો શેઠ વ્યો વ્યો, દીવાનજી સુટકેસ રખી દી, આમ કરીને સુટકેસ ઘણા તો શેઠને ઉચકીને બેહાડી દે ગાડી. આવો મોટો ઘરાક મળે ક્યાંથી? શેઠના છોકરાને તેડી દે, એના માટે બિસ્કિટ લઈ આવે ને ફરફર ને ભૂંગરા ને વેફર ને ઢગલો કરી દે, પછી બિલ ચડાવી દેશું પાછળથી. અત્યારે તો આ શેઠને રાજી કરી દઈએ. આ માણસ ઝૂક્યો નથી. કેવટ જેવો વટવાળો ભક્ત કોઈ થયો નથી. કેવટ, એનો વટ, એની મરદાન. અને ભક્ત આવો જ હોવો જોઈએ, મરદાન. માએ કાંગલો ભગત હોય જ નહીં. આજે તો ભક્તની વ્યાખ્યા એટલે ભગત એટલે હાવ મરેલો હોય ભગત, વેચારો ભગત માડું હોય. ભગત એટલે વેચારો. જેકો કેડાય કમ ન અચે સમાજ में, એન કે ભગત છે, ભગત પટ ન ડોકાઈંદો, મખ ન ઉડાઈંદો, મખ બ્યા ઉડાઈંદો. ભક્ત આવો હોય જ નહીં. ભક્ત છે ને, ભક્તના એક હાથમાં માળા હોય અને બીજા હાથમાં તલવાર હોય. બહાદુરી અને ભક્તિ બે સગી બહેનો છે. ભક્તિની સાથે બહાદુરી હોવી જોઈએ. ભક્ત અલગ છે ને ભગત અલગ છે. જેનાથી કાંઈ ન થાય, જેમનો મખ પણ ન મરે એ ભગત. બિચારો ભગત, ભગત કોઈ દી બિચારો હોય નહીં. ભક્ત એવો હોય કેવટ જેવો. આ માણસ નમ્યો નથી. આજ લગી ભગવાન શંકર તો સુવેદ એમ કહે, નેતિ નેતિ. વેદો જે નેતિ નેતિ કહીને થાકી ગયા ને એનો મર્મ જાણી ન શકે. અસિત ગિરિ સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે, સુરતરુવર શાખા લેખની પત્ર મુરવી, લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ, ધરતી કો કાગજ કરું લેખન કરું બનરાય, સાત સમુંદર કી શાહી કરું પણ હરિ ગુણ લખ્યો ન જાય. એ રામના ગુણને લખી ન શકે. સાત સમુદ્રની શાહી કરવામાં આવે, શારદા લખવા માટે બેહે છતાંય રામના મર્મને કોઈ જાણી ન શકે. અને આના માટે ગોસ્વામીજીએ લખી નાખ્યું તરત જ, કહી તુમ્હાર
મરમ મેં જાના.
હે મહારાજ, આ વાકે સુનેણા છે. અને આ શબ્દ બહુ ખતરનાક છે. કોઈક માઇક પકડીને હલો જય માતાજી મણી ભાઈ કે ને ભેણે કે ને એ મંડે પ્રવચન કરવા, તતા કોક ભેણ ઊભી થઈ ને ભા ચૂપથી ચૂપથી આઉં તોકે સુંજણા તી, તતા ભા વઈ કે એકરો સુંજણતી હૂંદી, આઉં મળે જાણા તી. ખાલી એક દીકરી ઊભું થઈને એમ કહી દે, એ માઠ કર, માઠ કર મહારાજ, માઠ કર, મને ખબર છે.
કોઈ જાહેરમાં આપણે પ્રવચન કરતા હોય, કોઈ એમ કે ભાઈ રહેવા દો, આમ રાખો બસ, આમાં મજા છે, વધારે બોલતા નહીં, તો ભલભલાના પસીના છૂટી જાય કે હવે આ હું જાણતો હશે આપણે. અને બધાના મનમાં એક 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 ચિંતા હોય છે કે દુનિયા મને ઓળખે, દુનિયા ઓળખે એટલા માટે ફેસબુક ઉપર ફોટા અપલોડ કરશે, ઇન્સ્ટાગ્રામમાં કંઈક મૂકશે, ટિકટોક ઉપર વિડીયો બનાવીને મૂકશે. ટિકટોક ઉપર આ ડોહીઓ નહીં સમજાય, પણ યુવાન છે એમને ખબર પડશે કે ટિકટોક વાળી શું. એના ઉપર વિડીયો બનાવીને કોકનો અવાજ ને કોકની એક્ટિંગ ને બસ એ ખાલી મોઢું હલાવે ખાલી એના, કારણ કે બધાને ફેમસ થવું છે. બધાની એવી તમન્ના છે કે બધા એવું ઈચ્છે છે કે દુનિયા મને જાણે, અને બધા એના મનમાં એક બીક છે કે કોઈ મને જાણી ન જાય તો સારું, કોઈ મને ઓળખી ન જાય તો સારું, નહીતર મજા રહેશે નહીં. કારણ કે એની ઓળખાણ ઘણાને નથી હોતી. કેવટે કહી દીધું, માગી
કેવટુયાના કહી તુમાર મરમ મેં જાના.
ભગવાન હું તમને ઓળખું છું, મેં આપકો જાનતા હું. વેદ એમ કહી શકે કે હે રામ તમને અમે ન ઓળખી શકીએ. શાસ્ત્રો એમ કહે, સંતો એમ કહે, ભગવાન શંકર એમ કહે, શેષનાગ જેના હજાર માથાઓ છે એ એમ કહે કે અમે તમને જાણી ન શકીએ. અને આ મરદ માણસ એમ કહે છે કે હું તને સારી રીતે ઓળખું છું ભાઈ.
સુવત શિલા ભઈ નારી સુહાઈ, પાહન તેન કાઠ કઠિનાઈ. જો પ્રભુ પાર અવસિગા ચલહુ, મોહિ પદ પદુમ પખારન માગી નાવ કેવટ આના, કેવટિયાના.